નમસ્કાર, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં સમાચારો સાથે હું છું દીપિકા. સમાચારની શરૂઆતમાં વાત કરીશું જૈન મુનિ Sagarchandra Sagarની વાયરલ પોસ્ટ વોટ્સએપ ચેટની તથ્યતા સામે આવી છે. જૈન મુનિ Sagarchandra Sagarના જૂઠાણાનો પર્દાફાશ થયો છે. FSLના રિપોર્ટમાં વાયરલ વિડીયો અને ફોટો નીકળ્યા છે સાચા. સાધ્વી સાથે નગ્ન અવસ્થામાં સાગરચંદ્ર સાગરનો વાયરલ ફોટો નીકળ્યો છે સાચો. ત્યારે જૈન મુનિ Sagarchandra Sagar અને સાધ્વીની નગ્ન અવસ્થાનો ફોટો વાયરલ થયા હતા. નગ્ન અવસ્થામાં વાયરલ થયેલી ચેટ પણ વિવાદમાં હતી અને જૈન સમાજના અગ્રણીઓમાં આક્રોશ ભભૂક્યો છે. સાગરચંદ્ર સાગરે હવે સંસારમાં આવ્યા સિવાય કોઈ જ રસ્તો નથી. સાગરચંદ્રએ ધર્મના નામે ધંધો કરી સંપત્તિ ભેગી કરી છે. ધર્મના નામે ધતિંગ કરતા લોકોને બહાર લાવવા લોકોને અપીલ કરવામાં આવી છે.
એક એવો ફોરેન્સિક રિપોર્ટ જ્યારે હકીકત જાણી પ્રિયાંકભાઈએ, ત્યારે પ્રિયાંકભાઈને થયું કે આમાં કંઈક ગડબડ લાગે છે. એમણે જે રિપોર્ટ કરાયો, જે ફોટા આપ્યા, રિપોર્ટ તો જરૂર આપ્યા પણ ફોટા કોઈને ના આપ્યા. આજે અમે વાસ્તવિકતા સાથે ફોટોની સાથે સાગરચંદ્ર સાગરનો રિપોર્ટ તદ્દન ખોટો છે અને ખરેખર સત્ય હકીકત શું છે એ આજે અમે આપની સમક્ષ લઈને આવ્યા છીએ. મિત્રો, સાગરચંદ્ર સાગરે જે પ્રમાણે દુષ્કૃત્ય કર્યું છે એ ખરેખર માફીને લાયક નથી. ધર્મના નામે ધંધો, સંસારનો ત્યાગ કર્યા પછી સાધુ ક્યારે પણ જૂઠ ના બોલે. સાગરચંદ્ર સાગરે જૂઠ ઉપર જૂઠ, જેનું પ્રમાણ અમે આપની સમક્ષ રજૂ કર્યું છે અને આપને એની લેબોરેટરીની કોપી પણ આપને આપી છે. એના માટે જ અમે આપની સમક્ષ આવ્યા છીએ અને આ જે પ્રમાણે દુષ્કૃત્ય અને સાધુ વેશમાં કર્યું છે એ માફીને લાયક નથી. અને દેશના તમામ સંઘોને મારી વિનંતી છે, બે હાથ જોડીને વિનંતી છે કે આવા સાધુઓને સાધુના વેશમાં ન જોઈએ અને ન એને કોઈ સંઘ એન્ટ્રી આપે. સાધુ અને સાધ્વી બંને સંસારમાં પાછા આવે એ જ વિનંતી સાથે આજે અમે આ પ્રેસ કોન્ફરન્સ લઈને પ્રેસ દ્વારા આપની સમક્ષ રજૂ કરવા આવ્યા છીએ.
ભારતભરના જૈન સંઘોને વિનંતી છે કે પ્લીઝ આવા અમારા જૈન ધર્મમાં સૌથી મોટામાં તીવ્ર કક્ષાનું પાપ હોય ને તો આ છે, જે માફીને લાયક હોતું નથી. એમાં એક જ સજા હોય છે કે ભાઈ તું સાધુ વેશ છોડી અને સંસારમાં આવે અને કપડાં પહેરી લે, આ જ હોય છે. એમના ગચ્છાધિપતિ જો એમને સંસારમાં પાછા ના મૂકે તો મારી ભારતભરના જૈન સંઘોને અપીલ છે, વિનંતી છે કે આવા બની બેઠેલા સાધુને કોઈએ પણ જગ્યા આપવી નહીં. તમે જો જગ્યા આપશો અને તમારા સંઘમાં કઈ દુષ્કૃત્ય કરશે તો એના જવાબદાર પણ તમે જ રહેશો. માટે આપણી પાસે 14,000થી વધારે સાધુ સાધ્વી છે, એમાં 99.99% બહુ જ જોરદાર છે, બહુ જ સરસ છે, બહુ ઉત્કૃષ્ટ ચારિત્ર પારે છે. એ બધાને આપણે નમન કરીએ, વંદન કરીએ, એમને ભાવથી નમીએ, એમને ભગવાન માનીએ. પણ આ ભગવાનના વેશમાં જે શૈતાન બન્યા છે એને તો ઓળખવો જ પડે.
અને અમારી પ્રવર સમિતિ પણ એ આ કાર્ય કરવા સક્ષમ નથી એવું અમને લાગી રહ્યું છે. એટલે આપણા મીડિયાના માધ્યમથી કહેવું છે કે હવે જ્યારે એક ધર્મના આચાર્ય ભગવંતો પણ જો આ વસ્તુ ડિસિઝન ના લઈ શકતા હોય તો ના છૂટકે અમારે પણ હવે શાસનના ધર્મના માર્ગે જે ન્યાય લેવાનો હતો એ જગ્યાએ સરકારના માર્ગે જઈને અમે ત્યાં ન્યાય લેવા માટે એમને સામે કોર્ટ કાર્યવાહી કરવા માગીએ છીએ અને એ ટૂંક સમયમાં અમે એમની સામે કોર્ટ કાર્યવાહી પણ કરશું.
વધુ વિગત સાથે સંવાદદાતા માનસી પટેલ જોડાઈ ગયા છે. માનસી, જૈન મુનિ સાગરચંદ્ર સાગરના જૂઠાણાનો આખરે પર્દાફાશ થઈ ગયો છે. FSLના રિપોર્ટમાં વાયરલ વિડીયો અને ફોટો સાચા નીકળ્યા છે. માનસી.
ચોક્કસથી દીપિકા, સમયથી આ વિવાદ ચાલી રહ્યો હતો, જેમાં જે જૈન મુનિ જે Sagarchandra Sagar છે તેનો વાયરલ વિડીયો સામે આવ્યો હતો. ત્યારે મહત્વનું છે કે તેના હવે ઢોંગી સાગરના જુઠ્ઠાણાનો પર્દાફાશ થયો છે, કારણ કે જે જૈન અગ્રણીઓ છે તેમને તેમનો જે ફોટો વિડીયો છે કે જે વાયરલ થયો હતો સાધ્વી જોડે નગ્ન અવસ્થામાં, તેનો FSLમાં રિપોર્ટ કઢાયો છે અને તે રિપોર્ટમાં આ જે ફોટો વિડીયો સાચો હોવાનું સામે આવ્યું છે. તેવો આક્ષેપ જે છે તે આ જૈન સમાજના જે અગ્રણીઓ છે તેમને કર્યો છે. છેલ્લા ઘણા સમયથી આ જે વિવાદ છે તે વિવાદ ચાલી રહ્યો હતો. વિડીયો ચેટની જે તસવીરો છે તે ઘણા સમયથી ચર્ચામાં હતી, તે આખરે ફોરેન્સિક તપાસમાં સાચી સાબિત થઈ હોવાનું સામે આવ્યું છે અને આ ફોટોગ્રાફ સાથે કોઈ પ્રકારની છેડછાડ કરવામાં નથી આવી. એટલે કે એનો સીધો અર્થ એ થાય છે કે જે જૈન મુનિ છે Sagarchandra Sagar, તેમને જ જે સાધ્વી છે તેની સાથે આ અભદ્ર કૃત્ય કરીને સમગ્ર જે જૈન સમુદાય છે તેની લાગણીઓને ઠેસ પહોંચાડી હોવાનો જે આક્ષેપ છે તે જૈન અગ્રણીઓ કરી રહ્યા છે. સાગરચંદ્રના આ દુષ્કર્મ સામે મહત્વનું છે કે જે જૈન સમાજના અગ્રણીઓ છે તે માંગણી કરી રહ્યા છે કે તેમને હવે સાંસારિક જીવનમાં પાછા ફેરવા જોઈએ અને જે જૈન સમાજમાં તમામ જે જૈન સંઘો છે તેમને પણ રજૂઆત કરી છે કે તેમને હવે જે સાધુ છે તેમાંથી તેમને વિદાય આપવી પડે.
જી
મહત્વનું છે કે છેલ્લા ઘણા સમયથી આ વિવાદ ચાલુ હતો અને આ મુદ્દે પાલડી પોલીસ સ્ટેશનમાં લગભગ દીપિકા એક મહિના પહેલા અરજી પણ કરવામાં આવી છે અને આ સમગ્ર મામલે ત્યાં પણ તપાસ કરવામાં આવી રહી છે.
જી જી જી
એટલે સમગ્ર જૈન સમાજને કલંકિત કરતો આ જે કિસ્સો છે તે સામે આવ્યો છે અને તેના જ કારણે કેટલાક જે જૈન સમાજના જે લોકો છે તેમની આસ્થાને પણ ક્યાંક ને ક્યાંક ઠેસ પહોંચી હોવાનું સામે આવ્યું છે.
જી બિલકુલ માનસી.
જી.
જી, આભાર માનસી વિગત આપવા બદલ.